તો.
Vlog vlog vlog.
Og.
Og. So guys, આમાંથી નિકેશને આપ્યું છે, બરાબર? આ છે ચૂરણ. કોના કોના મોઢામાં પાણી.
આ ટેસ્ટ કરતો શેના જેવું લાગે છે?
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. હવે બાઈકો.
થવા દે, થવા દે.
બાઈકો સાઈકો, એમાં તો કઈ ના હોય ખુશી, ખાલી આમ લઈ લઈને મૂકવાના જાય આમ.
ના, અત્યારે બનાવી બેટા.
આજે તો બનાવવા જ પડશે મમ્મી, હવે કઈ બી થઈ જાય.
પણ હાથથી એ અરે બતાવું તને, ગભરાવાનું શું એમાં યાર?
બરાબર, હેન્ડ વોશ કરી લો. સરસ. આ આમ જરા રેડી. આ તેલ આવ્યું છે, શું તેલ આવ્યું? શું તેલ આવ્યું નહીં? ચલો ચલો, ચાલે ચાલે.
હા, ચાલે ચાલે.
હવે કોમ્પિટિશન છે, હવે ખુશીના કેવા બને છે, હું બતાવું તમને હવે.
નિકેશ આજે ક્યાં આ બધી બોલી.
ક્યાંથી ક્યાં પહોંચી ગઈ પણ વાત.
Hello guys, welcome back to my new vlog. So guys, અત્યારે હું અને કિનલની સાથે છે. જો કે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, બટ અમે જે ઓટોમાં આવ્યા છે ને એમના માટે થઈને સ્પેશિયલી મેં વ્લોગની શરૂઆત કરી છે અત્યારે. અને અત્યારે અમે લોકો આવ્યા છે રાણીપ એક કામથી, કિનલદીને કામ હતું એટલા માટે. અને કેવું લાગી રહ્યું છે?
બહુ મજા આવી. અમારી રિક્ષા રાઈડ એટલી એન્જોય કરી.
યસ,
અમારી આમ ના કેવાય, એક મિનિટ મોઢું બંધ નથી થયું અમારે બંનેનું.
એ બિચારા સોંગ વગાડતા હતા ને તો મેં સોંગ પણ બંધ કરાવડાવી દીધા.
બંધ કરાય ના, આજે ડિસ્ટર્બિંગ ના જોઈએ જરા બી.
હા, હેલો, હાઈ કર દો ખાલી અમારા વ્લોગમાં. તમારું નામ શું છે?
ગણપત.
ગણપતભાઈ, thank you so much. અને અમને ઓળખી ગયા, અમારી જોડે ફોટો પણ ક્લિક કરાયો અને બહુ જ સરસ છે એમનો નેચર.
ઓળખી ગયા, હા, કરાયા.
જો કે એમને છે ને બહુ શરમ આવે છે એટલે વ્લોગમાં, અને જો કે આપણા ઘરના બી ઘણા લોકો નથી બોલી શકતા.
એટલે બિચારા બોલી ના શકે. તો અમુક બધા અમારા જેવા આમ ના કહેવાય બોલકડા ને એક્સ્ટ્રોવર્ટ ના હોય, બધા ઇન્ટ્રોવર્ટ વધારે હોય.
હા, સો બસ અત્યારે અમે લોકો જે લોકેશન ઉપર પહોંચવાનું હતું ત્યાં અમે લોકો પહોંચી ગયા છે.
પહોંચી ગયા.
સો જઈએ, કામ પતાવીએ અને પછી જોઈએ છે અમારા લોકોની ટૂર આજની કેવી રહે છે.
કેવી રે છે?
બચ્ચાઓને મૂકીને આવ્યા છે તો ચલો પહેલાં કામ પતાવી લઈએ.
હા, ચલો ચલો.
છું ઘરે, જો કે એમ તો ક્યારની આવી ગઈ હતી, બટ પછી બ્લોગ કંઈ શૂટ ના કર્યું કેમ કે થોડો આરામ કરતી હતી, because મને છે ને થોડું પેટમાં ને એવું દુખતું હતું. એના સિવાય અત્યારે આવી ગયા છે નિકેશ. અને હું તમને લોકોને અત્યારે કહું કે વાગ્યા છે 6:45, બરાબર? અને બહાર અત્યારે તડકો છે, જરાક માનવામાં બી ના આવે એવું. સવારથી એટલું પેલું કહેવાય ને કે ઘને બાદલો જૈસા એટમોસ્ફિયર થા, और अभी देखो इतनी धूप है. और देखो यहाँ पे, હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
શું બેટા? હાય ઢાઈસ. અમારા નિશુ તો જબ્બર બોલે છે.
હાય ડાઈ.
મેં કીધું વ્લોગ લેવો છે તો કે પપ્પા શું કહે છે નિશુ, શું લેવાનું અત્યારે?
તો.
Vlog vlog vlog.
Og.
Og.
ઓકે, સો કેવો રહ્યો આજે?
એટલે આજે 7 વાગ્યા ને એવું લાગતું જ નહીં કે 7 વાગ્યા આવ્યું, કેમ?
એવું લાગે 3-4 વાગ્યા હોય ને, તડકો જોરદારનો છે.
હજી તડકો તો જો. હા, 7 વાગ્યા.
બાય the way, કાલે તમે મને ફ્લાઇટમાં બેસાડી, બરાબર, ડિનર કરાઈ, બહુ જ સારું લાગ્યું, બહુ જ
કેવું લાગ્યું ફ્લાઇટમાં બેસીને?
લે
thank you. અને અમારા ગાઈઝીસે બહુ સપોર્ટ કર્યો છે વ્લોગને, એટલે બધાને thank you, thank you, thank you so much.
Thank you, thank you.
હે,
એમ
શેનું thank you?
આ લોકોએ આજે સપોર્ટ કર્યો એનો.
અચ્છા, ઓકે, મેં કીધું મને શેનું thank you કહો છો.
તો તને શેના માટે thank you કહું?
હેલો નિશિવ, હાય ગાઈઝ, બોલો. અહીંયા તો આય દીકા, શું ખાય છે? શું ખાય છે? અહીંયા મમ્મી જોડાય પહેલા. હાર મમ્મી જોડાય એમ કે હાય ગાઈઝ.
દવા છે કે મારી?
દવા પીવે છે? અને દવા કોને પીવડાઈ? મમ્માને? મમ્માને દવા કોણે પીવડાઈ?
ક્યાં લે
તું લાયો?
હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
આ વાતાવરણનું શું કહેશો?
આ વાતાવરણમાં તો જો આજે તો કેવો પણ તડકો છે એમ, 7 વાગ્યા તોય.
સવારનું કેટલું વાતાવરણ ખરાબ હતું વરસાદનું, અને અત્યારે એટલે તમે ભજીયાનો પ્રોગ્રામ કર્યો.
હા, સવારે હતું ખરાબ હો. કર્યો.
હા,
મેં કહું આ વરસાદનું વાતાવરણ છે એટલે ભજીયા બનાવ, તો આજે તડકો નીકળ્યો.
અત્યારે તડકો નીકળ્યો એ બી છે 7 વાગે. તમે વિચારો, જુઓ ટાઈમ જુઓ, બરાબર ને?
હા,
મમ્મી હાલ ને હજી હોય તો.
આ શું ખાવ છો શું તમે લોકો?
આ મમ્મી કંઈક લઈને આવી, ખબર નહીં.
ઓહો. સો ગાઈઝ, આમાંથી નિકેશને આપ્યું છે, બરાબર. આ છે ચૂરણ, કોના કોના મોઢામાં પાણી આવે છે કહેજો. આ છે ફુદીનાવાળી ગોળી, આ છે દાડમની ગોળી, અહીંયા આ કંઈક આ શું કહેવાય, આંબોડિયા વાંબોડિયા, બરાબર.
આંબોડિયા, આમલા, આમલા,
આ હિંગોલી, આ બધી બહુ મસ્ત મસ્ત બધી આઈટમો છે જે અમે લોકોએ મણિનગરથી લીધી હતી. શું હતું? કાલી ટોપી લાંબી મૂછ, યસ, ત્યાંથી લીધું હતું.
કાલી ટોપી લાંબી મોચ.
તો અત્યારે આ નિકેશે ખાધું ને એટલે પછી મમ્મીએ કીધું કે ભાઈ તું જ લાવ્યો તો યાદ આવ્યું. તો આ જોઈને કોના મોઢામાં પાણી આવ્યું પહેલાં જ કોમેન્ટ કરજો. શું ખાવું છે? આ તો આદુ છે લ્યા.
મારું ફેવરેટ આ છે
યસ, ખારેક છે ને? તો આંબોડિયા છે, ગળ્યા.
આંબોડિયા.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
બહુ જ મસ્ત છે, બહુ જ મસ્ત.
ખુશી, આ ટેસ્ટ કરતો, આ ટેસ્ટ કરતો, શેના જેવું લાગે છે?
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. ક્યારેક આવું ટેસ્ટ કરેલું લાગ્યું ક્યાંક?
ગુરુ ચેલા
કમ્પ્લીટ એના જેવો
નાના હતા ને ત્યારે ગુરુ ચેલા ખાતા હતા. પેલું આમ ઊંધું ફેરવો તો ગલ લાગે ને ઊંધી ફેરવો તો.
ગર્લ નહીં લ્યા, પાઘડી વાળો દેખાય.
અરે ઓકે, સોરી સોરી સોરી. હા, પાઘડી વાળો દેખાય ને પેલી બાજુ પેલો દેખાય દાઢી વાળો.
હા, દાઢી વાળો દેખાય.
યસ યસ, એના જેવો જ સેમ ટેસ્ટ. કોણે કોણે આ બધી વસ્તુ ખાધેલી છે તમારા લોકોને કોમેન્ટ કરવાની.
90s વાળા ખાધી હશે.
સેમ ટેસ્ટ છે. I think મને એવું લાગે કે કદાચ આજ નાખતા ના હોય,
હા, બની શકે. રૂપિયાની પડીકી લઈને આમાં ઠલવી દે. ના, પણ કાકા વર્ષોથી કરે છે.
ખબર ના પડે.
હવે બાઈકો બાઈકો સાઈકો.
સવારે થવા દે.
સો ભજીયા તરાઈ રહ્યા છે.
આ બધું
મમ્મી શીખવાડી રહી છે મમ્મીના સ્ટાઇલના ભજીયા.
સરસ મજાના.
ફેમસ છે અમારા ભજીયાવાળા, ભજીયામાં ફેમસ છે મમ્મી.
હા, એટલે તો હું શીખી રહી છું. જો કે આ બટેકાના ને એ બધામાં તો વાંધો નહીં આવતો, પણ આ જે પેલા છે ને,
પેલા કયા પેલા?
મીન્સ મેથીના ને એ બધા.
આમાં મૂકી દે.
એમાં તો કઈ ના હોય ખુશી, ખાલી આમ લઈ લઈને મૂકવાના જ આયા.
હા, આજે મમ્મી એમ જો ઉતારવાડા એક ગાણ.
હા તો એમાં શું છે, લે ને ઉતાર દઈએ,
હા બસ, આજે નિકેશે બનાવ્યા ભજીયા. તમને જ આ તો બનાવવા જ પડશે હવે, કોઈ બી
બનાવી દઈએ.
પેલો ગામ તું બનાવી ચાલ.
હિસાબે બનાવવા જ પડશે.
એમાં હોય શું લે, આમ લઈ લઈને આમ
હા, એટલે જ કહું છું, આજે તો બનાવવા જ પડશે,
મીંડું વારવાનું હોય, બીજું શું હોય?
બસ હવે લીધું તું બેસી જા પછી.
આજે બનાવવા પડશે.
મન તો બીક લાગે, પણ આમાં સારું દાચી જવાય તો.
કેમ કેમ ના ભાઈ, બોલો, ખાલી બોલવું જ
ના પેલું આવે છે ને એનું મશીન, પેલું ભજીયાનું.
એટલે તમે ડાયરેક્ટ એ કરશો.
હા મમ્મી આ વખતે ડીમાર્ટ જઈને તો યાદ કરાવજે, ભજીયા મેકર લઈ આવીએ આ વખતે, અને પછી હું બનાવે ભજીયા.
સરસ. હા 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 હા,
ના, અત્યારે બનાવી બેટા.
આજે તો બનાવવા જ પડશે મમ્મી, હવે કઈ બી થઈ જાય.
પણ હાથથી એ બનાવવા પડશે. અરે
એ આમ આમ લઈ લઈને મૂકવાના એટલે શું, એ આજે મારા જોવું જ પડશે.
હા એટલે શું જોવું છે?
ના, મારા જોવું છે, ઓડિયન્સના બી જોવું છે.
પણ શું જોવું છે?
હવે બટાકા ના બનાવ, મેથી ના મૂકજે.
ઓકે, આ નિશુ જેટલા થઈ ગયા છે. જો કે નિશુ તો આટલા બધા નહીં ખાય,
તો બધા આ ખાશે ને નીચું.
હું ખાઈશ ના, મોટા નીસુ ખાએગા ના.
મોટા નિશુ પહેલા બનાવશે ને અમે ખાઈશું. કાઠિયાવાડી તો ઘણા બધા બનાવતા હોય છે. કાઠિયાવાડી મમ્મી કેટલા બધા જેન્ટ્સ બનાવતા હોય,
બનાવે છે ને બધા બનાવે, મને મારે નથી બનાવે.
બધા બનાવતા હોય છે. એ લોકો છે ને વાડીએ જઈ જઈને બનાવી જ દે અને શાંતિથી સરસ મજાના ખાઈ જ લે.
પણ અહીંયા વાડી ક્યાં લેવા જવી મારે? એ વાડીએ જ બને, અહીંયા ના બને.
હોશિયારી,
એના માટે જવું પડે વાડીએ.
જાઓ તો વાડીએ,
તો હાલો જઈએ.
તમારે બનાવવા પડશે બકા. આજે તો હવે ચેલેન્જ લાગી ગયું. આમ આપણને આમ દિલ ઉપર લાગી જવું જોઈએ એમ કે ભાઈ મને કીધું એટલે મારે બનાવવા જ પડે એમ.
એ વાર બનાવી દઈએ એવું નથી, પણ શું કે વાડીએ જઈને એમ, વાડીએ જઈને.
બસ કામ કરવાનું તમારું જે કરતા હોય તે તો માસ્ટર શેફ આવી ગયા છે, બરાબર? હેન્ડ વોશ કરી લો, સરસ.
અરે બતાવું તને, ગભરાવાનું શું એમાં યાર?
આ આમ જરાક જો
આતા હે મેરું.
મમ્મી આતા હે મેરે કો એમ કે તમને શું લાગે છે, બનાવશે?
હા બનાએગા બનાએગા.
પહેલી વાર ખબર હવે.
જોઈએ કે હે રેડી? આ તેલ આવ્યું છે, શું તેલ આવ્યું? શું તેલ આવ્યું નહીં? ચલો ચલો ફટાફટ ગાઈઝ, આજે તો છે ને ખબર.
અમે થોડા હાથ ભીના હોય તો ચાલે કે ના?
આ હા હા
જો આમ કરી, આમ આમ લઈ, જો હું તને શીખવાડું. આમ કરી, આમ કરી, પછી આમ કરી, આમ મૂકવાનું.
બસ, ઓકે ગાઈઝ,
હાથ આમ કરી આમ લઈ લેવાનું, એટલે છે ને મમરી ના પડી.
તેલ વેલ ના છૂટે અને શું કહેવાય, તેલ બેલ ઉડે નહીં. અને
તો મારો તો હાથ મોટો હતો, થોડું મોટું ભજીયું
હા
હા ચાલે
બને તો વાંધો
હા હા, ચાલે ચાલે.
ચાલે ચાલે.
તો હવે
આમ મૂક,
અંગૂઠાથી છોડ દબાવો. યે,
યસ, યા, સરસ સરસ સરસ, વાહ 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 વાહ.
વાહ વાહ, જોરદાર. મમ્મી હવે આજથી ભજીયા બનાવશે નિકેશને, આપણે ખાઈશું. બરાબર ગાઈઝ?
જો આવડ્યા ને આમ હોય.
આ હા હા હા, હવે ભજીયા નીકળ્યા પછી ખબર પડે. ના, જો કે સારા પાડ્યા છે નહીં મમ્મી? હાય હાય હાય, ગોળ તો પડ્યા છે.
ગોળ તો પાડ્યા છે,
આ તો આજે મારા બનાવવાના હતા ના, તો ડખા થઈ ગયા ભાઈ. This આ નિકેશે જુઓ ભજીયા બનાવ્યા છે જોરદાર.
બીજા બાકી રે.
ફટાફટ મૂકવાના હોય એ ભાઈ સાહેબ.
અરે ફટા ઘાએ ઘા જાય જો આ.
આય હાય હાય, નાના નાના ભજીયા મસ્ત મસ્ત બન્યા છે. જોઈએ.
કે તો એક મોટા બનાવીએ.
ના ના, બરાબર બરાબર છે.
ના, બરાબર છે, મમ્મીના આવા આટલા જ ગમે.
પછી નીચે હવે એટલા જ.
બસ હવે પછી હલાવવાનું છે, નહીં તો બળી જશે બધા.
બસ બસ બેટા, ચાલ.
આઠ આઠ.
હવે કાઢે હાથ હવે.
જો મમ્મી, મમ્મી,
જોયું, મેં બનાયા.
હવે આજે તમે કહી શકો છો કે તમે બનાવ્યા, બરાબર?
એટલે આખું તો નહીં, ખાલી તર્યા કહેવાય.
જો કે ખરેખર સારા બન્યા છે, ખરેખર એકે મમરી નહીં પડી ગાઈઝ.
આમ શિંગડા ઉગ્યા એવું નહીં લાગતું? આમ થોડા થોડા
તમે આ બનાવો, હવે હું બનાવીશ એ કેવા હશે પેલા તો એ જોવાની વાત છે.
એમ નહીં, થોડા આમ શિંગડા ઉગેલા એવું નહીં લાગતું થોડા થોડા?
એ જ કહું છું, એ તો બી સારા બનાવ્યા છે નિકેશે આજે.
હા, હવે કોમ્પિટિશન છે. હવે ખુશીના કેવા બને છે હું બતાવું તમને હવે.
ગાઈઝ સારા જ બનશે.
આ તો ભજીયા કોમ્પિટિશન થઈ ગયું યાર.
વિચાર્યું નહોતું બરાબર કે ભજીયામાં કોમ્પિટિશન થઈ શકે છે. મારે છે ને એકચ્યુઅલી અહીંયા આગળ કિચનમાં એક લાઇટ નખાવી પડશે, કેમ કે મને બ્લોગિંગમાં બહુ જ બહુ જ તકલીફ પડી રહી છે.
એક હેલોજન મરાઈ દઈએ,
બરાબર, બસ જરૂરી જ છે.
એક હેલોજન મરાઈ દઈએ.
ઓકે, હવે મારો વારો.
સો ગાઈઝ, આ જો આપણા જે ભજીયા હતા એ મસ્ત મજાના એકદમ ગોળ ગોળ. હવે જોઈએ કે ખુશી શું કરે છે. સો ગાઈઝ, કમેન્ટ કરજો આ ક્લિપ જોયા પહેલા કે ભાઈ ખુશી જીતશે કે હારશે. ફર્સ્ટ ટાઈમ છે ને ખુશીને બી, એટલે
યસ.
ના, એક આગળ વખત પાડ્યા હતા જ ને, તો કયા પાડ્યા?
ના, આ નતા પાડ્યા, બટેકાના જ પાડ્યા હતા, દાળ વડા નહીં પાડ્યા.
એ જો ખુશી તારાથી ખરાબ પડે ને તો તું મરેલી જ છે. કંઈક કરવું પડશે તો બકા. This this કઈ નહીં, કંઈક પાર્ટી બાર્ટી જોઈએ. આજે આઈસ્ક્રીમ પાર્ટી ખુશી તરફથી.
અરે યાર, એમાં હું હોતું
આય હાય, એ તો યાર આ નાનું વસ્તુ છે.
તો આપણે કોઈ દિવસ ખવડાવ પીવડાવ બાબતે કોઈને ના જ નહીં પાડતા. તમે તો યાર ઘરના છો.
આય હાય હાય,
થઈ ગયા મમ્મી? હાય હાય, નિકેશે તો ભજીયા ઉતાર્યા બાકી હે.
સુપર ઉતરે ને
મસ્ત મસ્ત ભજીયા તો પણ ખરું કર્યું આ તો.
એકદમ ગોળ છે, જોયું પાછા? એટલે અમારા બ્લડમાં જ હોય ખુશી, આવું બધું એમ લોહીમાં જ છે.
બરાબર બરાબર.
અમારે કઈ શું કહેવાય, પેલા મોરના ઈંડાને ચિતરવા ના પડે.
ચિતરમાં ના પડે.
ક્યાં તમે આયા બ્લોગ લેવા અને ક્યાં આ બધી બોલી?
ક્યાંથી ક્યાં પહોંચી ગઈ પણ વાત.
આ નહીં કહું.
ભજીયા ઉતાર.
હજી વાર છે,
એ ઉતારશે.
હજી વાર છે. મમ્મી ક્યારે આવશે આનો નંબર?
ચલો જોઈએ,
બસ હવે આવ્યો.
Public is waiting.
Public is waiting એમ
હા, એટલે પબ્લિક રાહ જોઈ રહી છે.
જોઈએ છે.
આજ તો કાલના બ્લોગ માટે બધા એક્સાઇટેડ હશે. જો ને તું ઉતર્યા ભૈયા તો ગોળે ગોળ આવડ્યા આવડ્યા. પણ ખુશી તે મારું જોયું ને પેલા કે નિકેશ કઈ રીતે ઉતારે છે.
ઓ ઓ ઓ ઓ ઓ
હા મમ્મી એને પેલા જોયું. હા એટલે જ આ જો એને પેલા મને કેમ આલ્યું?
મેં એવું નતું કીધું મમ્મી, એવું કીધું તો મેં કે તમે પહેલા ઉતારો એમ. મારે તો મમરી પડી પણ.
જો આ એક પહેલી મમરી, ત્રણ મમરી એ ડિસ્કોલિફાઈડ. ઓકે, તું હારી જઈશ.
તો બસ પતી ગયા, મારો એક ગાણ થઈ ગયો.
બસ આટલામાં જ? મેં તો ઘણા બધા ઉતાર્યા.
આપણે જવું જોઈએ એવું નહીં લાગતું? આપણે કોઈ આવા ચેલેન્જીસ રાખવા જોઈએ.
બસ બસ.
રાખવા જોઈએ ને. હવે કાલે શું ચેલેન્જ બનાવીશ?
મમ્મી સારું કર્યું છે મેં, મન તો કહો.
હા
ના ના, સારું જ કરે બેટા, તે સારા જ કરે છે.
ક્યાં એ મમરી પાડી મમ્મી પણ એને બીજો.
એક જ મમરી
મમરી એ તો.
અરે મમરી આ તો જો શિંગડો ઉગ્યો, એ શિંગડા ઉગાડે.
પડી પણ.
મમ્મી એને ચીટિંગ કરી પણ એને જોયું પેલા.
કશું ચીટિંગ? તમારા ભજીયા તો જોવાયા
અરે એકદમ ગોળ છે ને મમ્મી, એકદમ ગોળ. કેવા ચડ્યા મસ્ત. તો પછી
હા.
મમ્મી. ખાલી ગાઈઝ ખાલી આમ ભજીયા મૂકવાથી ભજીયા ના થઈ જાય, બરાબર? એના માટે પહેલા પાણી લેવું પડે, મીઠું નાખવું પડે, ધાણા મરી નાખવા પડે, બરાબર, મરચા નાખવા પડે, સોડા નાખવો પડે, લીંબુ નાખવું પડે, અને એના પછી
એ શેફ એ બધું ના કરે, શેફ ફાઇનલ રિઝલ્ટ જ આપે. આગળનું કામ બધા એમના પંટારો કરે.
હોશિયારી ના કરો ને તો અહીંયાથી નીચે મોકલી દઈશ હમણાં.
એ છેલ્લું કામ જ કરે ખાલી.
આયા મોટા તો પણ આ કઈ ખાલી ઉતારવા માટે તમને નતા બધું કરવાનું હતું, કાચા છે ના એ બધું તો મમ્મીએ જોયું
તે બી આવડી જાય હવે, એમાં શું હોય?
એ બધું તો.
કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ બધું કરીશું, વાડીએ જઈએ ને ત્યારે.
ઓકે ડન, બનાવી દઉં ત્યાં. ગાઈસ અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 10:30 અને જસ્ટ આપણે બ્લોગનો એન્ડ કરી રહ્યા છે, because અમે લોકો જમીને ગયા હતા અમારા જે શંભુ છે પેરોટને લઈને, કારણ કે છે ને એના થોડું ચાંચમાં એવું લાગ્યું મને કે ચાંચ કંઈક તૂટી રહી છે કે એવું કંઈક સમથિંગ, એટલા માટે બતાવવા માટે ગયા હતા. તો કેલ્શિયમ ઓછું છે એવું કીધું છે, એટલે અત્યારે હાલ એને ચોકને એવું બધું આપ્યું છે. તો બસ અત્યારે તો એના માટે એમાં જ અમારે કદાચ 1-1.5 કલાક જેવું થઈ ગયું, એટલા માટે પછી બ્લોગ કન્ટિન્યુ ના કર્યો. હું કેમેરો પણ લઈને નથી ગઈ અને નિશિવને પણ લઈને નથી ગઈ, એટલે બ્લોગ કન્ટિન્યુ ના કર્યો. તો બસ આજના શેડ્યુલમાં તો આવું જ રહ્યું. ચેલેન્જ અમે લોકોએ બંને કરી, એમાં તમે જ કમેન્ટ કરજો કે કોણ જીત્યું, હું કે નિકેશ, કેમ કે અમે બે જો અગર એ વસ્તુ ફાઇનલ કરવા રહીશું તો એમને એવું લાગશે કે હું એ જીત્યા, મને એવું લાગશે કે હું જીતી. એના કરતાં બેટર છે કે તમે લોકો જ જજ છો અને તમે લોકો જ કોમેન્ટ કરો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કોણ જીત્યું. સો બસ ગાઈઝ આજના વ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.